સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીમાં. મિત્રો, ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી પાસે બેલ આઇકોન છે પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Egujarati તમારા માટે તમામ ભરતીના સમાચાર લાવે છે, તો બને એટલું વિડીયોને મિત્રો શેર કરજો. આજની ભરતી વિશે વાત કરીએ તો ગુજરાત સહકારી Bank Bharti 2024 કોઈપણ પરીક્ષા વગર, કોઈપણ અરજી ફી વગર અને પોસ્ટમાં જોઈએ તો ક્લર્ક તથા અન્ય અને પુરુષો તથા મહિલાઓ માટે ખૂબ જ સારા એવા સમાચાર છે. Gujarat cooperative bank recruitment ગુજરાતની સહકારી બેંકોમાં ક્લર્ક સહિત વિવિધ પદો પર પરીક્ષા વગર સીધી ભરતી જાહેર કરવામાં આવી છે. સંસ્થા the people's cooperative bank. અહીં પદ અલગ અલગ છે. અરજી માધ્યમ ઓફલાઈન રહેશે મિત્રો. રજિસ્ટ્રેશનની તારીખ જોઈએ તો 24 સપ્ટેમ્બરથી લઈને 6 ઓક્ટોબર 2024 સુધીની. આધિકારિક વેબસાઇટ તમને સ્ક્રીન પર મિત્રો દેખાઈ રહી છે, તો તમે ત્યાં જઈને સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. આગળ વાત કરીએ મહત્વની તારીખ વિશે તો ગુજરાત સહકારી બેંકના ભરતીમાં જાહેરાતમાં આપેલી વિગતો મુજબ વિભાગ દ્વારા આ ભરતીની જાહેરાત 24 સપ્ટેમ્બર 2024ના રોજ બહાર પાડવામાં આવી હતી. અહીં અરજી કરવાની છેલ્લી તારીખ 6 ઓક્ટોબર 2024 છે, તો ઉમેદવારોએ અરજી વહેલી તકે કરી લેવાની રહેશે. મિત્રો, પદોના નામ વિશે વાત કરીએ તો ગુજરાતી સહકારી બેંકની આધિકારિક જે કંઈ વેબસાઇટ છે તેની આપેલી માહિતી મુજબ બેંક દ્વારા આસિસ્ટન્ટ અહીં ઓફિસર અને એકાઉન્ટન્ટ અને IT ક્લર્કના પોસ્ટ પર ભરતી કરવામાં આવી રહી છે. પગાર ધોરણ વિશે વાત કરીએ તો ગુજરાતની સહકારી બેંકની ઓફિશિયલ નોટિફિકેશનમાં આપેલી માહિતી મુજબ ભરતીમાં સિલેક્શન મેળવ્યા બાદ તમામ કેન્ડિડેટને કેટલું વેતન મળવાપાત્ર રહેશે તેની જાહેરાતમાં માહિતી કોઈ આપવામાં આવી નથી. બની શકે આ માહિતી તમને ઇન્ટરવ્યૂ અથવા જોઈનિંગ સમયે આપવામાં આવી શકે છે. વયમર્યાદા વિશે વાત કરીએ તો આ ભરતીમાં વયમર્યાદા ઓફિસર અકાઉન્ટન્ટના પદ માટે 45 વર્ષ વધુમાં વધુ, જ્યારે IT ક્લર્કના પદ માટે ઓછામાં ઓછી 25 વર્ષ ને વધુમાં વધુ 35 વર્ષ નક્કી કરવામાં આવી છે. આ સહકારી વિભાગની ભરતી હોવાથી આરક્ષિત કેટેગરીના ઉમેદવારોને વયમર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. પસંદગીની પ્રક્રિયા વિશે વાત કરીએ તો આ ભરતીમાં કેન્ડિડેટનું સિલેક્શન નિયમિત તારીખે ઇન્ટરવ્યૂ લીધા બાદ કરવામાં આવશે. સંસ્થા ઈચ્છે તો અન્ય પ્રક્રિયા દ્વારા પણ ઉમેદવારોની પસંદગી કરી શકે છે. તમને જણાવી દઈએ કે ઉમેદવારોની પસંદગી 11 માસના કરાર ઉપર કરવામાં આવશે. અમારી તમને સલાહ છે કે અરજી ફોર્મ ભરતી વખતે તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી અને તમામ માહિતી યોગ્ય નાખજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી અહીં તમારા મોબાઈલ નંબર ઉપર અને ઈમેલ આઈડી ઉપર જ મળવાની રહેશે. આગળની અહીં અરજી ફી વિશે વાત કરીએ તો આ ભરતીમાં અરજી કરવા માટે તમામ કેટેગરીના ઉમેદવારો કોઈપણ પ્રકારની અરજી ફી ચૂકવવાની રહેતી નથી. તમે વિનામૂલ્યમાં અરજી કરી શકો છો. શૈક્ષણિક લાયકાત વિશે વાત કરીએ તો તમામ પોસ્ટ માટે શૈક્ષણિક લાયકાત અલગ અલગ છે. ઓફિસર અકાઉન્ટન્ટ માટે માન્ય યુનિવર્સિટીનો કોમર્સ ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ, આઈટીમાં ક્લર્કમાં જોઈએ તો IT graduate અથવા પોસ્ટ ગ્રેજ્યુએટ. અરજી પ્રક્રિયા વિશે વાત કરીએ તો સંપૂર્ણ માહિતી મેં મિત્રો અહીં સ્ટેપ બાય સ્ટેપ લખી છે, તો આ સ્ટેપ ફોલો કરી તમે તમારી અરજી કરી શકો છો. તેમજ આ ભરતીની વધુ માહિતી માટે તમે સિમ્પલી ગૂગલ ક્રોમ પર જઈને gjjobalerts.com search કરવાનું ભૂલતા નહીં. આ વેબસાઇટ પર તમને સંપૂર્ણ માહિતી મળશે. તેમજ આ ભરતીમાં ફોર્મ કઈ રીતે ભરવાની છે તેની માહિતી અને ફોર્મ ભરવા માટેની લિંક પણ તમને અહીં મળી રહેશે. તો જરૂરથી મિત્રો અમારી વેબસાઇટને વિઝિટ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલ ઈ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરી દો.